તો નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે જે ખેડૂત મિત્ર સાથે, જેને કહેવાય મરચીની ખેતી, જે ખરેખર લોકો મરચીની ખેતી કરતા હોય છે કે જે લોકોને એવું કહી શકાય કે કોકડવાટનો પ્રોબ્લેમ છે, વાયરસનો પ્રોબ્લેમ છે, ફૂટ નથી થતી, વધતી નથી, ફ્લાવરિંગ ઓછું આવે છે, મરચું વાંકું વળી જાય છે, આ ઘણા બધા ઇસ્યુ હોય છે, બરાબર? તો આજે એક એવા ખેડૂત મિત્ર સાથે વાત કરવાનો છું જેમણે આપણું રિઝલ્ટ લીધું છે અને એમની વાત કરીએ તો પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો.
બરાબર.
આવનારી દરેક અપડેટ મળતી રહેશે. તો નમસ્કાર ખેડૂત મિત્ર, શું નામ તમારું આખું?
નમસ્કાર. હિરેન કુમાર રમણભાઈ પટેલ,
હિરણકુમાર રમણભાઈ પટેલ. ગામ કયું?
સંતોકપુરા, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ.
સંતોકપુરા, તાલુકો અને જિલ્લો? બરાબર, સંતોકપુરા ગામ લાગે. અને આપણા હિરણભાઈ પટેલ છે જેમણે ખેતી કરી છે મરચીની. કેટલા વીઘામાં છે હિરણભાઈ?
દોઢ વીઘું.
દોઢ વીઘામાં મરચી છે. આ તમને બતાવી શકી છે, આ બધી દોઢ વીઘામાં ટોટલ મરચી કરેલી છે એમને, બરાબર છે. આ એમની હાઇટ જુઓ, બરાબર છે, એટલે તમને ખ્યાલ આવશે. આ એમની હાઇટ છે અને આ એમનો ચહેરો, આ એમની હાઇટ છે. આ હિરણભાઈ જે તમારી મરચી કરેલી છે એ આપણી દવા નહોતી વાપરી એ પહેલાં તકલીફ શું હતી આમાં?
હા, ફ્લુ ફૂટ બિલકુલ નથી, ફ્લાવરિંગ આવે ને ફૂટ નહીં એટલે, અને પીરી થઈને છોડવા બેસી રહ્યા હતા.
બરાબર બરાબર છે, બરાબર
એટલે પછી મેં તમારો સંપર્ક કર્યો અને દવા મારી અને ડ્રીપમાં જવા દીધી આજે દવા.
બરાબર છે. એટલે એમની વાત એવું કહેવા માગે છે કે જે એમને પ્રોબ્લેમ હતા, ફૂટ નહોતી થવી, બેહી રહેલી મરચી પિકઅપ પકડતી નહોતી, મતલબ એની સિસ્ટમમાં કોઈ કમી નથી. તમે જોઈ શકો છો આખી જબરજસ્ત સિસ્ટમ બનાવી છે એમને, તા આપણે પટ્ટીથી મારીને બધી રીતના કે હાલની તારીખમાં જોઈએ તો મરચીઓ તો નમી પડી છે, બરાબર ને હિરણભાઈ?
હમ નમી જાય, નમી જાય.
નમી જાય, બરાબર છે. રિઝલ્ટ બતાવવાનો છું તો લાસ્ટ તક બન્યા રહેવાનું છે. માહિતી પૂરેપૂરી ખેડૂત મિત્રોની સાંભળવાની છે કે તમે જે ટ્રીટમેન્ટ સાંભળશો તો તમને પણ આવું રિઝલ્ટ મળશે. ઓકે, બીજી વસ્તુ, આમાં રિઝલ્ટ હવે તમે જે અમારો સ્પ્રે કર્યો અમારી વસ્તુનો ટોટલ કેટલી વાર કર્યો?
હા, બરાબર. ત્રણ વાર
ત્રણ વાર સ્પ્રે કર્યો. ત્રણ વાર સ્પ્રે કર્યો છે અને જમીનમાં કન્ટિન્યુ ચાલુ છે એ, બરાબર છે.
કન્ટિન્યુ ચાલુ જ, હજુ આજે બી ચાલુ જ છે.
એક દિવસ છોડીને એક દિવસ જમીનમાં આપે છે. હવે તમે મને એમ કહો હિરણભાઈ, આ મરચી થઈ કેટલા દિવસની ટોટલ?
આજે એકસઠ દિવસ થયા.
એકસઠ દિવસ.
એકસઠ દિવસ.
તો મેં
પચાસમે દાડે પહેલી વાણી તોડેલી, પહેલી વાણી તોડેલી.
પચાસમા દિવસે પહેલી વાયણી
આજે એકસઠમો દાડો, આજે તોડવાનું બપોર પછી ચાલુ, બે વાગ્યા પછી.
ચાલુ, બરાબર છે.
હા,
તો આજે મરચી તોડવાનું છે, બરાબર છે. અને પહેલાં તો રિઝલ્ટ જોઈશું અને એની હાઇટ જોઈશું, એની છટા જોઈશું. તો તમે પહેલાં જુઓ કઈ છે વસ્તુ, તો આપણે બતાવજો. આ મરચી જુઓ તમે, એ તમને મરચું બતાડશે પહેલાં, બરાબર છે. ફૂલ લાગત લાગી ગયેલો છે માલ, બરાબર. હવે આ તમે મરચું જુઓ તમે, એકદમ ભરપૂર ક્વોલિટીવાળું મરચું છે, જુઓ, બરાબર.
દરેક છોડ એક નહીં, દરેક છોડ એવા છે કે જેની અંદર માલ ભરપૂર લાગેલો છે. આ તમે માલ જુઓ તમે, બરાબર છે? બધી બાજુ એવું મરચું છે. પાછળની સાઈડ જુઓ કે આગળની સાઈડ જુઓ, બરાબર? આ માલ તમે જુઓ, બરાબર? અને સામેની સાઈડ બી તમે જોઈ શકો છો. આ જુઓ, તમને હું માલ બતાડું, ભરપૂર લાગ આવી ગયો છે. ટોટલી વાત કરીએ, આ મરચી એકદમ ભરી ચૂકેલી છે, કે કે ભરાવદાર મરચાં હોય તો જ મેર આવે, બરાબર?
હમ
હવે પેલા મરચાં પણ બતાડજો ને, તમારી ક્વોલિટી કેવી છે, મરચાંની ક્વોલિટી બતાડો ખાલી. જુઓ આ સાઈઝ જુઓ ખાલી, આ એમનો હાથ છે, એમની ક્વોલિટી છે.
સાઈઝ જોવાની.
બીજી વસ્તુ, આ મરચાંની ઉપર તમને કોઈ ડેટામાં પ્રોબ્લેમ છે ખરો?
કઈ નહીં, કઈ નહીં.
હે, કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં, કોઈ ફંગસ નહીં, કશું જ નહીં. જોઈ લ્યો, કોઈ એનું ડીટું જુઓ ખાલી. અને પેન તો વસ્તુ એની સાઈઝ જો, આ પકડો ખાલી, આમ ઊંચા કરો મરચાં, આમ લટકાવો એટલે તમને આ બસ આ જુઓ છે, એક નંબર ક્વોલિટી અને એક નંબર શાઇનિંગ. આ મરચું ક્વોલિટીવાળું છે, એક નંબર છે, બરાબર છે? કે કે આવા મરચાં તમારે બનાવવાના છે તો આ લાસ્ટ તક વિડીયો જોવાની છે, બરાબર? કે કે એની અંદર જે બતાવવાના અને માહિતી હું આપવાનો છું. હિરણભાઈએ જે મરચી કરેલી છે, ઓકે, આગળ બી એમને મરચાંમાં ઉત્પાદન ગયા વર્ષે આપણે રિઝલ્ટ લીધેલું ને, જોરદાર રિઝલ્ટ.
રીજે લીધું.
એમનો આગળનો પણ વિડીયો છે, જેને જોવો જોઈ શકે છે. પહેલી વીણી અત્યારે તમારી કેટલી તોડી તમે પચાસ દિવસે?
બાર મણ,
બાર મણ. અને હવે જે મરચું ભરાયું છે, બરાબર છે, હવે કેટલું છે?
સવા સો થી દોઢસો મણ, દોઢસો મણ પાક્કું.
સવા સોથી દોઢસો મણ પાક્કું. બીજી વાયણી જેને જોવી હોય એને આવવાની છુટ્ટી, બરાબર ને?
જાડું જાડું તોડાઈશ તોય સવા સો મણ થશે.
બરાબર, ઉપર મોરું નહીં તોય, બરાબર છે.
હા
તો તમારે જેને જોવું હોય તો છુટ્ટી છે. માલ જ એટલો ભરેલો છે કે ના પૂછે વાત, કે કે ટોટલી વાત કરીએ ને, હજુ હું તમને આ માલ તમે જુઓ ખાલી, બરાબર? અને એક નહીં આખી વાડી બતાવવા જઈશ તો હાથ પડી જશે. વાત કરીશું આગળ ચર્ચા ઉપર, બરાબર છે? હિરણભાઈ, આમાં તમે શું શું છાંટ્યું છે એ આપણે થોડીક ચર્ચા કરવાની છે હવે આપણે. હા, જો આપણી આ ચાર બોટલ છે, બરાબર છે? ચાર બોટલ છે, માહિતી કમ્પ્લીટ સાંભળજો. એમાં આપણી જે ક્રોપ મેક્સ પરિવર્તન, હા, આ છે મિત્રો ક્રોપ મેક્સ પરિવર્તન.
હા ભાઈ,
આ તમે બોટલ જે આપેલી છે એમને, બરાબર ને, આ તમે સ્પ્રેમાં લીધેલી છે.
પ્રેમા
સ્પ્રેમાં પહેલી વાર જ્યારે મરચી હોય ને તો મરચીની અંદર જે એમની ફૂટ નહોતી પકડાતી, તો એની અંદર એમના ક્રોપ પરિવર્તન મૂકી દો એ નીચે. આ ક્રોપ પરિવર્તન અને ક્રોપ મેક્સ પરિવર્તન, આનાથી શું થાય, તમે જો સ્પ્રે કરો છો તો આનાથી જે મરચીની પિકઅપ નહોતી પકડતી ને ક્રોપ મેક્સ અને ક્રોપ પરિવર્તનથી પિકઅપ પકડાય છે.
ક્રોપ મેક્સનું કામ એ છે કે ફૂટ પણ આવી ગઈ, બુસ્ટિંગ માટે ફૂટ માટે એક નંબર છે, જે લોકોને વધારે બેસી રહેતી હોય. થીપ્સ, કથીરી, માઇન્ડ્સ, મિલીબાગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, વ્હાઇટ મસી, ઉડતી બેસતી બધી જ વાત બધી ક્રોપ મેક્સમાં આવી જાય. ક્રોપ પરિવર્તન પીજીઆર જે કહેવાય પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર, એ તમે બંને સાથે કરીને એમને પહેલી વાર સ્પ્રે કરેલો છે. એના પછી બીજો સ્પ્રે જે લીધો છે એ તો માર્યું જ છે, સાથે સાથે એમને એડ કર્યું છે આ કાળી બોટલ બ્લૂમ ફાસ્ટ. હા, આ બ્લૂમ ફાસ્ટ છે, એનું કામ એ છે કે તમારે ફ્લાવરિંગ જ્યાં ક્વોન્ટિટી દેખાય છે, જે માલ દેખાય છે, શાઇનિંગ દેખાય છે, વજન દેખાય છે, એ ફૂલ ખરતા અટકાવે છે, ક્વોલિટીમાં અને વજનમાં વધારો કરે છે અને ફૂલની સંખ્યામાં વધારો કરે છે, બરાબર છે. આ બ્લૂમ ફાસ્ટ પંદર લીટરમાં વીસ એમએલ. પછી ક્રોપ મેક્સ જે બોલ્યો તમને પહેલાં, એ તમારે પંદર લીટરમાં જે નાખવાનું એ તમારે જે પચીસ એમએલ, આવડું આ પંદર લીટરમાં પચીસ એમએલ નાખવાનું, બરાબર. અને બીજી ક્રોપ પરિવર્તન હતી જે પોપટી કલરની બોટલ, એ તમારે આપવાની છે પંદર લીટરની અંદર પચીસથી ત્રીસ એમએલ, બરાબર. એટલે આ માપ ખબર પડી ગઈ, ઓકે. હવે એની જોડે છે બીજી પેસ્ટ ઓર્ગો. હા, પેસ્ટ ઓર્ગો છે, આ ક્રોપ મેક્સનો એ નાનો ભાઈ છે, એ વારાફરતી તમે લઈ શકો છો. આમાં પણ ટોટલી જીવાત આવી જાય છે અને બીજી વસ્તુ મરચી પીરી પડતી હોય તો લીલામાં પણ કન્વર્ટ કરે છે, બરાબર. અને શાઇનિંગ તો એક નંબર, આનાથી શાઇનિંગ એક નંબર બને છે અને આ બધી નેચરલી વસ્તુ છે, ઓકે.
શાઇનિંગ રે કલર.
તો આ ચાર દવા સ્પ્રેની થઈ. હવે વાત કરીશું જમીનની કે એમને શું શું વાપર્યું છે. હા, આ જે કહેવાય ભૂમિ પરિવર્તન, બરાબર ને. એમની જે કેડ કરી છે ને આ બધી, જો આ બાજુ કેડ, આ બધાની અંદર ટોટલ ઓલ ઇન વન આ વસ્તુ વપરાય છે. ભૂમિ પરિવર્તન એક એવી વસ્તુ છે, દરેક પ્રકારના ન્યુટ્રિશન એમાં આવી જાય, બરાબર ને હિરણભાઈ?
બરાબર, ટોટલી.
ટોટલી બરાબર. Potassium, humate, humic, iron, zinc, copper, sulphur, magnesium sulphur, phosphorus, નાઇટ્રોજનથી લઈને બધા જ પીજી,
હું તો કેરમ પોણે પોણે જવા દો, પોણે પોણે.
હે બરાબર છે. તો આ વસ્તુનો પાવર એકવાર જેને વાપરી લીધો, જેને ડોંગર ગમે તેવો પાક હોય સાહેબ, એક નંબર કિંગ આઇટમ છે ભૂમિ પરિવર્તન, બરાબર. આ તમારે આપવાનું હોય છે. જે દોઢ વીઘામાં એમને કીધું કે આ માલનું ઉત્પાદન એક કિલો ભૂમિ પરિવર્તન આપી દેવાનું, તો જ માલનું ખોરાક ખોરાક જરૂર છે, તો એ વસ્તુ મેન ખોરાક છે ભૂમિ પરિવર્તન. હવે આપણે આવ્યું રૂટ પરિવર્તન. આ રૂટ પરિવર્તનનું કામ એ છે મિત્રો કે ઘણા લોકોને એવી તકલીફ હોય છે કે જે લોકોને એવું કહી શકાય કે આપણે શું કહેવાય મૂળમાં નીમાટોડ, પછી ફંગલ્સ આવી જાય, તો વ્હાઇટ ફૂગ છે, બ્લેક ફૂગ છે, ફંગલ્સ આવી, નીમાટોડ, સિકાટોકા, જેમ કે કેરોમ સિકાટોકા મરચાની અંદર આ પ્રોબ્લેમ આવતા હોય છે.
નિમાટોડ, ફંગસ ફંગસ આવી જાય.
આ રૂટ પરિવર્તન ઓછા ભાવે સારું,
બિલકુલ નથી આવતો, બિલકુલ નહીં આવતો એનાથી, બિલકુલ નહીં.
બિલકુલ નહીં આવતો ને, કોઈ પ્રોબ્લેમ નહીં, બરાબર છે.
આ રહ્યું દેખાતું દેખાય.
એક નંબર છટાદાર મરચી છે, જોઈ લો. એટલે આમાં કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, નહીં ઉપરથી સુકારો નહીં અંદરથી સુકારો. કન્ટિન્યુ ટાઈમે ટાઈમે ટ્રીટમેન્ટ કરે છે રૂટ પરિવર્તનની. એ તમારે એક એકરની અંદર પાંચસો ગ્રામથી લીટર આપી શકો છો, જેવો પાક, બરાબર, અને જેવી સાઈઝ.
બરાબર, સાઈઝ
ઓકે, તો આ છે રૂટ પરિવર્તન. હવે છે સોઇલ પાવર.
સોઇલ પાવરનું કામ એ છે, અત્યાર સુધી બધા જે ન્યુટ્રિશન આપણે કીધા કે બધા ખાતર આપીએ છીએ, તેને જમીનમાંથી જેટલા પણ ખાતર હોય, ખોરાક આપેલો હોય, બધાને ઉપર ચડાવી દે.
ખાવાનું કામ કરાય,
આ ખાવાનું કામ કરે, લોકોને પહોંચાડવાનું, એટલે પોતે છોડ હેલ્ધી રહે, જે જે જરૂર છે જમીનમાંથી એ બધું જ ઉપર પહોંચાડી દે છે.
પહોંચાડવાનું.
એ અમારી જે સોઇલ પાવર જમીનને ભરભરી બનાવે, મૂળને ઊંડાણ સુધી ડેવલપ કરે અને રૂટની કોશિકામાં ભરપૂર વધારો કરે. તો આ છે અમારું રૂટ સોઇલ પાવર. તો સોઇલ પાવર તમારે એક એકરમાં પાંચસો એમએલ આપવાનું હોય છે. આ કન્ટિન્યુ એમની ટ્રીટમેન્ટ ચાલતી હોય છે. વધારે માહિતી માટે જે આપણો સંપર્ક અંદર ડિસ્પ્લે ઉપર નંબર લખેલો હોય તેની પર કોલ કરવાનો, બરાબર હિરણભાઈ?
ખેતરમાં જોવું હોય તો ખેતરમાં બોલાવો ખેડૂતને.
બરાબર ને? હા, ખેડૂતને હા તો જોવું હોય તો રૂબરૂ આપણું એમને બોલી દીધું છે, ગામ સંતોકપુરા, બોરસદ ને જિલ્લો આણંદ.
હા, તો ખબર પડે.
તમે ગમે એને પૂછો, રોડ ઉપર જ વાડી છે, બરાબર?
બરાબર.
તમે આવશો એટલે દેખાશે. પણ હિરણભાઈ, આ લોકો કહે છે કે ભાઈ બાર મણ છે, બરાબર?
હમ
તમે બોલ્યા કે એકસો ને વીસ મણ ઉપર મરચું જવાનું, બરાબર ને?
બરાબર.
આ સાચી હકીકત ને?
સાચી હકીકત. આ તોડવાનું છે, આજે તોડીને કાલ સવાર પેકિંગ કરવાનું.
બરાબર છે. હા, અને કોઈને એવું બિલ્યું ના થાય તો જેને બિલ જોવું હોય ને તોય બતાડીશું આપણે, બરાબર ને?
હા, બરાબર બરાબર.
હા, એટલે તમને એવું નહીં કે વાતોમાં તો આવી નવી વસ્તુ. આ તમારું શું કહેવું છે સંદેશો ખાલી ખેડૂત મિત્રોને આ આ દવા વિશે?
હું તો ખેડૂતોને કહું કે આ સારી દવા છે, એકવાર વાપરો પછી તમે મને યાદ કરશો, સો સો ટકા.
બરાબર, બરાબર ને? આ દવાવાળાને ખેડૂત બોલે,
હા, ખેડૂત ખેડૂત જાતે હું કહું છું કે એકવાર વાપરો તો તમે એવું કહેશો આ પેલા ભાઈ ખેડૂતે કહેલું એટલે વાપર્યું.
બરાબર બરાબર. અને ગઈ સાલ તમે વાપર્યું હતું ને આવું નવું જ ઉત્પાદન,
કેમ વાપર્યું? તો છેલ્લા ચાર વર્ષથી વાપરો, આથી આથી સારું ઉત્પાદન મળેલું છે.
બરાબર છે?
હા,
ચાર વર્ષ એક ધાર્યા વાપરે છે તો ઓકે, ખેડૂત મિત્રોનો વિશ્વાસ છે. મારે દર સાલ કેમ વિડીયો બનાવવો પડે, કોકને એવું લાગે કે એકવાર વાપરે પણ રિપીટ ચાલુ હોય છે, તો બરાબર છે.
ચાલુ ચાલુ.
તો ઓકે, તમે જે માહિતી આપી જોરદાર, તો okay, thank you so much.